પોલીસના નાયબ પોલીસ કમિશનર ઝોન એક વિસ્તારના કાપોદરા સરથાણા વરાછા પુણા સારોલી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે થી વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન પ્રોહિબિશનના ગુનાઓમાં પકડાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂનો નેવાસી લાખ ઓગણીસ હજારથી વધુના દારૂના જથ્થાનો મુદ્દામાલ નાશ કરવા અંગેના સંબંધિત પોલીસ મથક દ્વારા સુરતના નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેશનના હુકમ મેળવી તે હુકમના આધારે આજરોજ વીસમી નવેમ્બર બે હજાર ચોવીસને બુધવારે નાયબ કલેક્ટર વિજય ભંડારી સિટી પ્રાંત દક્ષિણ મજુરા તથા આબકારી અધિક્ષક જે એસ તન્ના અને નશાબંધી ખાતું સુરતના મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન સહિત પોલીસ મથકોના પોલીસ ઇન્સ્પેક્ટરો તથા પંચોની રૂબરીમાં ડિમ્બોડોલી પ્રમુખ પાર્ક ખાતે દારૂના જથ્થાનો નાશ કરાયો હતો રિપોર્ટર રાજેશ મારકણા અભિક્રામ ન્યૂઝ સુરત આજરોજ ઝોન એક વિસ્તારમાં સમાવિષ્ટ વરાછા પુણા સારોલી કાપોદરા તથા સરથાણા પોસ્ટેમાં સને બે હજાર ત્રેવીસ અને ચોવીસના વર્ષમાં પ્રોહિબિશનનો ભારતીય વિદેશી બનાવટનો જે દારૂ પકડવામાં આવેલ તે મુદ્દામાલ નાશ કરવા અંગે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી મુદ્દામાલ નાશ કરવાની એસઓપી મુજબ આજરોજ તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસના કલાક આઠ જીરોથી લઈ કલાક ચૌદ ડબલ ઝીરો સુધી આ કાર્યવાહી ડીસીપી ઝોન એક ભક્તિભા ઢાભી સાહેબ એસ ડીએમ શ્રી વિજય ભંડેરી સાહેબ નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબ તથા ઝોન એક વિસ્તારમાં સમાવિષ્ટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ તથા એસીપી એ ડિવિઝનનાઓની હાજરીમાં આજરોજ એસઓપી મુજબ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે આ મુદ્દામાલ અલગ અલગ ગુનાઓનો ભારતીય વિદેશી બનાવટની કુલ બોટલો નંગ છ્યાસી હજાર એકસો ઓગણસાઠ આશરે કિંમત રૂપિયા નેવ્યાસી લાખ છપ્પન હજારનો મુદ્દામાલ નાશ કરવામાં આવેલ છે